સુરત જિલ્લાના પલસાણા તાલુકામાં આવેલા વરેલી ગામમાં દર વર્ષની માફક આ વર્ષે પણ ચોમાસામાં પાણી ભરાવાની ગંભીર સમસ્યાને ગ્રામજનોનું જનજીવન અસ્તવ્યસ્ત કરી દીધું છે. છત્રાલા જંકશનથી ગામની અંદર વિસ્તારો સુધી શેરી અને ઘરોમાં પાણી ભરાઈ જતા રહેવાસીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. ખાસ કરીને ગીત ગોવિંદ સોસાયટી બ્લોક નંબર 4ના રહેવાસીઓને આ સમસ્યાને કારણે નોંધપાત્ર નુકસાન થઈ રહ્યું છે. ઘણા પરિવારોને તેમના બાળકો સાથે સલામત સ્થળે સ્થળાંતર કરવાની ફરજ પડી છે, જેનાથી તેમની દૈનિક દિનચર્યા પર ગંભીર અસર પડી છે. સ્થાનિક ગ્રામજનોનો આક્ષેપ છે કે આ સમસ્યા નવી નથી, પરંતુ દર ચોમાસામાં તેઓએ આવી જ પરિસ્થિતિનો સામનો કરવો પડે છે. તેમનું કહેવું છે કે પાણી ભરાવાનું મુખ્ય કારણ કેટલાક વ્યક્તિઓ દ્વારા ગટર લાઇન અને જાહેર સ્થળો પર ગેરકાયદેસર અતિક્રમણને કારણે થયેલા બાંધકામો છે. આ અતિક્રમણના લીધે પાણીનો નિકાલ થઈ શકતો નથી, જેના પરિણામે થોડા વરસાદમાં પણ ગામનો મોટા ભાગ પાણીમાં ડૂબી જાય છે. ગ્રામજનોએ જણાવ્યું કે તેઓ આ મુદ્દે સુરત શહેરી વિકાસ સત્તા મંડળ, સુડા અને વરેલી ગ્રામ પંચાયતમાં અનેકવાર ફરિયાદો કરી છે, પરંતુ આજ દિન સુધી તેમની ફરિયાદો પર કોઈ સુનાવણી થઈ નથી, ન તો આ સમસ્યાનો કોઈ કાયમી ઉકેલ આવ્યો છે. વહીવટીતંત્રની આ ઉદાસીનતાને કારણે ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો છે. પાણી ભરાવાની સમસ્યાથી ત્રસ્ત રહેવાસીઓએ વહીવટીતંત્રને આ મુદ્દે તાત્કાલિક પગલાં લેવાની માંગ કરી છે. તેઓ ગેરકાયદેસર અતિક્રમણ કરનારાઓ સામે કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે, જેથી આ વર્ષે આ સમસ્યામાંથી તેઓને રાહત મળી શકે. ગ્રામજનોએ ચીમકી આપી છે કે જો આ વખતે વહીવટીતંત્રે તેમની માંગણીઓ પર ધ્યાન ન આપ્યું તો તેઓ આંદોલનના માર્ગે અપનાવવા મજબૂર થશે. આ પરિસ્થિતિને જોતા એવો સવાલ ઊભો થાય છે કે શું વહીવટીતંત્ર આ સમસ્યાનો કાયમી ઉકેલ લાવવા લાંબા ગાળાની યોજના ઘડશે અને ગેરકાયદેસર બાંધકામો દૂર કરી ગ્રામજનોની મુશ્કેલીઓ હળવી કરશે કે શું?
ગીત ગોવિંદ સોસાયટીમાં ગીત ગોવિંદમાં બ્લોક નંબર 4માં રહેવું છું. પછી 4 સાલ છે આ પાણીની પસર જે અમારે છે, કોઈ તકલીફ તલાટી કે સરપંચ કરતા નથી. અમારી મુસીબતે અમે ફોન કરીએ તો એમ કે સુડાનું કામ છે, સુડાને કહીએ તો એમ કે મામલેદારનું કામ છે. તો અમે અરજી આપી આપીને થાકી ગયેલા છીએ. આ ગેરકાયદેસર બાંધકામ કરેલું છે. સીઓપીની જગ્યા મેં માપણી કરાવી લીધેલી છે, સીઓપીની જગ્યા છે, તો માથાભારે માણસ છે, દાદાગીરી કરે છે. તો હવે સાહેબ અમે કોને પાસે જઈએ? ગુજરાતમાં સરકાર છે કે નહીં, અધિકારી કોઈ છે કે નહીં? તો અમે જનતા પરેશાન છીએ. તો અમારી શિકાયત તમારે જરૂર સાંભળવી પડશે અને આટલી અમે તમારી પાસે મદદ માંગીએ છીએ.
ये क्या समस्या है और कितने दिनों से समस्या है आप लोगों की?
ये 4 साल 5 साल से समस्या है कि पानी जब बारिश आती है तो पूरी रूम में पानी भर जाता है और एक मंजिल तक हमारे लड़के लोग जितने नीचे वाले हैं, हम लोग सब ऊपर मंजिल पे बैठे रहते हैं और वहाँ पे गुजारा करते हैं।
इसके बारे में पहले से शिकायत कहीं पे किया हुआ?
हाँ, सरपंच को दिखाया गया था, वीडियो भेजा गया था और ये गटर का निकास जल्दी निकल नहीं पाता है, गटर ही क्लियर नहीं हो पाता तो क्या किया जाएगा।
Ramesh Khambhati, Divyang news, Kadodara, Surat.